ભડકાઉ ભાષણ કેસમાં મૌલાનાની મુશ્કેલી વધી છે. મૌલાના સલમાન અઝહરીની જામીન અરજી પર મોડાસા કોર્ટમાં શુક્રવારે થશે ફેસલો. મૌલાનાને હજુ 3 દિવસ જેલમાં રહેવું પડશે અને હવે શુક્રવારે થશે જામીન અરજી પર નિર્ણય. મૌલાના હાલ સાબરમતી જેલમાં છે. ભડકાઉ ભાષણ અને એટ્રોસિટીના આરોપમાં મૌલાના સામે થઈ છે ફરિયાદ. તો જામીન અરજી પર શુક્રવારે નિર્ણય કરવામાં આવશે. મૌલાના પર અલગ અલગ જગ્યાએ અલગ અલગ કેસ પણ નોંધાયેલા છે. દરેક કેસમાં તેમની પૂછપરછ પણ થઈ છે અને હજુ 3 દિવસ મૌલાનાને જેલમાં રહેવું પડશે. જામીન મળશે કે નહીં તેનો નિર્ણય શુક્રવારે થશે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા હાર્દિક પાસેથી. જી હાર્દિક, ભડકાઉ ભાષણ આપવાનો કેસ, મૌલાનાની ધરપકડ તો થઈ ચૂકી છે પહેલા જ, પરંતુ સવાલ હવે એ છે જામીનને લઈને, જેનો ઇંતજાર મૌલાનાને પણ છે, શું છે અપડેટ?
સંધ્યા, ચોક્કસથી જે પ્રકારે અરવલ્લી જિલ્લામાં મોડાસામાં ગત ડિસેમ્બર મહિનામાં ભડકાઉ ભાષણ કરવામાં આવ્યું હતું મૌલાના અઝહરી દ્વારા, ખાસ કરીને ત્યારબાદ ફરિયાદ નોંધાઈ છે ભડકાઉ ભાષણ તેમજ એટ્રોસિટીની કલમ સાથે, અને ત્યારબાદ મોડાસા ટાઉન પોલીસે 5 દિવસના રિમાન્ડ મૌલાના મેળવ્યા હતા. મૌલાના રિમાન્ડ પૂર્ણ થયા બાદ તેને કોર્ટમાં રજૂ કર્યા બાદ હજુ પણ તે 3 દિવસ રાહ જોવી પડશે જામીન અરજીના ફેસલા માટે, કારણ કે આજે સેશન્સ કોર્ટ દ્વારા જામીનની સુનાવણી કરવામાં આવી હતી. તેમાં બંને પક્ષો તરફથી જે દલીલો થઈ તેમાંથી હવે આગામી શુક્રવારે તમામ જે દલીલોના આધારે જે ફેસલો છે જામીન પરનો તે આવશે. ચોક્કસથી મૌલાના ખુદ રાહ જોઈ રહ્યા છે કે તેમને અહીંથી જામીન મળે, કારણ કે રિમાન્ડ પૂર્ણ થઈ ચુક્યા છે. તેવા સંજોગોમાં હજુ પણ 3 દિવસ મૌલાનાને જેલમાં રહેવું પડશે અને સલામતીની બાબતમાં તેમને મોડાસા નહીં પરંતુ સાબરમતી જેલ ખાતે અમદાવાદ ખાતે રાખવામાં આવ્યા છે. સંધ્યા.
જી હાર્દિક, આપનો આભાર.